હું પબ્લિક સ્પીકિંગમાં એકચ્યુઅલી બહુ નર્વસ થઈ જતી હતી અને હું અત્યારે આટલી પોઝિશનમાં ઊભી છું એ નીરવ સરના કારણે. મેં પર્સનાલિટી ડેવલપમેન્ટ એકેડેમી જોઈન કર્યું છે.
રમતો સારું, પણ જ્યારે કોઈ પૂછે મને કે મારું કોઈ કોચ આવે સરખી રીતે પૂછવા કે એનસી કેમ્પમાં જતો કે ઉપર કોઈ અધિકારી મને પૂછવા આવે તો એનું સરખી રીતે હું જવાબ ન આપી શકતો, ગભરાઈ જતો, ડર લાગતો કે કેવી રીતે જવાબ આપો કે આજે અત્યારે જે જગ્યાએ ઊભો છું બોલી શકું એ ત્યાં ન બોલી શકતો. અને એટલે હું પર્સનલ ડેવલપમેન્ટ એકેડમીમાં આવ્યો હતો નીરવ સર આગળ, અને જ્યારે એમાં આવ્યો ત્યારે અત્યારે
જોડાયો. પબ્લિક સ્પીકિંગના કોર્સની અંદર માત્ર 10 સેશનમાં 30 કલાકની ટ્રેનિંગ પછી હું પોતે કોન્ફિડન્ટલી ઇંગ્લિશમાં બોલતો થઈ ગયો. અને ત્યારે મેં નક્કી કર્યું કે ગુજરાતના એક એક છોકરો જો મને મળે ને તો એને પબ્લિક સ્પીકિંગ શીખવું, એને પર્સનાલિટીનો પ્રોગ્રામ કરવાનો ટ્રેનિંગ આપું, કોન્ફિડન્સ બિલ્ડિંગની ટ્રેનિંગ આપું, બધા ઇંગ્લિશ બોલી શકતા હોય. અને ત્યારથી હું ઇંગ્લિશ શીખવાડું છું. એટલે તમને બધાને હું અહીંયા આગળ તમે આવ્યા છો તો તમારું સ્વાગત કરું છું.
વોકેબ્યુલરીને કારણે અથવા તો ગ્રામરને કારણે, બંને કારણે હું ઇંગ્લિશ બોલી નથી શકતો. એટલે મારી ઈચ્છા હતી કે હું કોઈ સારી એકેડમી જોઈન કરી અને એક વખત ઇંગ્લિશ શીખું, જેથી કરીને હું સારું કોમ્યુનિકેશન કરી શકું. તો અત્યારે
Hello morning, hello day. Feel like the sun is shining a little brighter today. I'm gonna say.
Neerav's English Learning. Courses with videos and activity books.
મારું નામ નીરવ છે અને હું છેલ્લા 33 વર્ષથી પબ્લિક સ્પીકિંગ ભણાવું છું. ખરેખર તો મેં એન્જિનિયરિંગ કર્યું છે અને એન્જિનિયરિંગ કર્યા પછી જે છે ને મને ઇંગ્લિશ બોલતા નહોતું આવડતું. એટલે ઇંગ્લિશ બોલતા નહોતું આવડતું એટલે બોમ્બે હું જ્યારે ગયો ને ત્યારે મને મારા જે બોસ છે એણે કીધું, તને ઇંગ્લિશ બોલતા નથી આવડતું, તું એન્જિનિયર છો, તારી નીચે આટલા બધા લોકો કામ કરે છે, બધાને ઇંગ્લિશ આવડે છે ને તું એનો બોસ છો, એવું પોસિબલ નથી. તને એક મહિનામાં ઇંગ્લિશ નહીં આવડે ને તો તને કાઢી નાખશું. અને મારા સદભાગ્યે મારા જે ક્લાસ છે ને એની નીચે જ એક એકેડેમી હતી, એનું નામ હતું નાઝરાત સ્પીકર્સ એકેડેમી. અને એટલે હું પબ્લિક સ્પીકિંગના કોર્સમાં ત્યાં જોડાયો. પબ્લિક સ્પીકિંગના કોર્સની અંદર માત્ર 10 સેશનમાં 30 કલાકની ટ્રેનિંગ પછી હું પોતે કોન્ફિડન્ટલી ઇંગ્લિશમાં બોલતો થઈ ગયો. અને ત્યારે મેં નક્કી કર્યું કે ગુજરાતના એક એક છોકરો જો મને મળે ને તો એને પબ્લિક સ્પીકિંગ શીખવું, એને પર્સનાલિટીનો પ્રોગ્રામ કરવાનો ટ્રેનિંગ આપું, કોન્ફિડન્સ બિલ્ડિંગની ટ્રેનિંગ આપું, બધા ઇંગ્લિશ બોલી શકતા હોય.
મારો ઇન્ટરેસ્ટ રીડિંગ અને ટ્રાવેલિંગ છે. હું પબ્લિક સ્પીકિંગમાં એકચ્યુઅલી બહુ નર્વસ થઈ જતી હતી અને હું અત્યારે આટલી પોઝિશનમાં ઊભી છું એ નીરવ સરના કારણે. મેં પર્સનાલિટી ડેવલપમેન્ટ એકેડેમી જોઈન કર્યું છે અને હું ત્યાંથી ઇંગ્લિશ શીખ.